ગુજરાતમાં રાજકીય પરિવર્તનનો સંકલ્પ લઈને કોંગ્રેસ દ્વારા શરૂ કરવામાં આવેલી જન આક્રોશ યાત્રાના દ્વિતીય ચરણનો ખેડા જિલ્લાના ફાગવેલથી પ્રારંભ થયો છે. રાજ્ય સરકાર સામે જનતાનો અવાજ ઉઠાવવા અને લોક પ્રશ્નોને વાચા આપવાના ઉદ્દેશ સાથે નીકળેલી આ યાત્રામાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા છે. 20મી ડિસેમ્બરે એટલે કે આજથી શરૂ થયેલી આ યાત્રામાં કપડવંજ તાલુકાના ફાગવેલ ધામ ખાતે વીર ભાથીજી મહારાજના મંદિરે શાસ્ત્રોક્ત વિધિ મુજબ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ભાથીજીના આશીર્વાદ લીધા બાદ કોંગ્રેસના નેતાઓએ એક વિશાળ જન સંમેલન સંબોધિત કર્યું હતું. યાત્રાના પ્રારંભે જિગ્નેશ મેવાણી, ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. અમિત ચાવડાએ વધુમાં કહ્યું હતું કે ખાલી નામ બદલવાથી લોકોનું ભલું થતું નથી. આખી દુનિયા ગાંધીજી સામે મસ્તક નમાવે છે, એમનું જ મનરેગા યોજનામાંથી નામ હટાવી મહાત્મા ગાંધીનું અપમાન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પણ સરકારને શરમ નથી આવતી કે આ વિષયની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે. આ યાત્રામાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, ઉપપ્રમુખ તુષાર ચૌધરી, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, ગેનીબેન ઠાકોર અને રામકિશન ઓઝા જેવા અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ગુલાબસિંહ ચૌહાણ અને રાજેન્દ્રસિંહ પરમાર સહિતના સ્થાનિક નેતાઓ પણ કાર્યક્રમમાં જોશ પૂર્યા હતા. રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે કે આ યાત્રાથી આગામી સમયમાં રાજ્યના રાજકારણમાં મોટા ફેરફારો જોવા મળી શકે.
સૌપ્રથમ તો ભાથીજી મહારાજની ભૂમિમાં આવે છીએ ત્યારે ધજા ચડાવીને સર્વ ધર્મ સર્વ સમાજ ભાઈચારાની ભાવનાથી રહે અને જન આક્રોશ જે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત જન આક્રોશ જે યાત્રા છે એના બીજા તબક્કાની શરૂઆત જ્યારે ભાથીજી મહારાજના દર્શન કરીને જ્યારે કરી રહ્યા છીએ ત્યારે આ વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો હોય એ અમારા ધારાસભ્યો વિધાનસભામાં અવાજ ઉઠાવશે અને જે સમસ્યાઓ છે એ લોકોની સમસ્યાઓ સરકાર સુધી પહોંચાડશે.
સમગ્ર ગુજરાતમાં તમામ વર્ગ વિસ્તારના લોકો ભારતીય જનતા પાર્ટીની આ ડબલ એન્જિન સરકારની નીતિ, રીતિ અને શાસનથી ત્રસ્ત છે, હેરાન પરેશાન છે. અને એવા સમયે એક વિપક્ષ તરીકે ગુજરાતના લોકોના પ્રશ્નો, રજૂઆતો, તકલીફો, પીડા, દર્દ, જે આક્રોશ છે એને વાચા આપવા માટે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી. પહેલા ચરણમાં ઉત્તર ગુજરાતમાં ઢીમાથી બેચરાજી સુધી યાત્રાનું સમાપન થયું. આજે બીજા તબક્કામાં મધ્ય ગુજરાતમાં ભાથીજી મહારાજના ફાગવેલ ધામથી આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. સમગ્ર મધ્ય ગુજરાતમાં જે લોકોની સમસ્યાઓ છે કે યુવાનોને રોજગાર નથી, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય એવી માંગ ઉઠી છે, પીવાનું પાણી ના મળે, પણ દારૂ ને ડ્રગ્સની રેલમછેલ છે. યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ ફાગવેલના આજુબાજુના વિસ્તારમાં સિંચાઈની વ્યવસ્થા નથી, પીવાના પાણીના પ્રશ્નો છે. જે ગરીબો માટેની મનરેગા અને રોજગારની યોજનાઓ છે એમાં ભાજપના નેતાઓ, મળતિયાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. નલ સે જલમાં સૌથી મોટું ભ્રષ્ટાચારનું કૌભાંડ ચાલી રહ્યું છે. આ મધ્ય ગુજરાતના જે પશુપાલકો છે એના દૂધના પૂરતા બજાર ભાવ નથી મળતા, એમનું શોષણ કરવામાં આવે છે, કામદારોનું શોષણ થઈ રહ્યું છે, મહિલાઓ પર અત્યાચાર વધ્યા છે, બળાત્કારના બનાવો વધ્યા છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. એક પણ કચેરી એવી નથી કે જ્યાં પૈસા આપ્યા વગર લોકોનું કામ થતું હોય. ત્યારે સમગ્ર મધ્ય ગુજરાતના ખેડા જિલ્લો, આણંદ જિલ્લો, વડોદરા જિલ્લો, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, આ તમામ વિસ્તારોમાં યાત્રા આજે 20 તારીખથી શરૂ કરીને 6 જાન્યુઆરી સુધી ભ્રમણ કરવાની છે. તમામ વિસ્તારના લોકોને મળીશું, એમની સાથે સંવાદ કરીશું. જે પાયાની હકીકતો છે, જે વિકાસની પોલ છે, એ તમામ માહિતી મેળવી અને આ મધ્ય ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરીશું. અને આ ગુજરાતની પ્રજાના જન અધિકાર માટે, ગુજરાતની પ્રજાના જે હિત માટે, એનો જે અધિકાર છે એના માટે સડકથી લઈને સંસદ સુધી લડવાના અને 2027માં લોકોના આશીર્વાદથી ગુજરાતમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે, એ પરિવર્તનનો શંખનાદ આજે મધ્ય ગુજરાતમાં ફાગવેલ ભાથીજી મહારાજના ચરણોમાં શીશ ઝુકાવી પ્રાર્થના કરી, સર્વના કલ્યાણ માટે કામના કરી અને અમે આ જનાક્રોશ યાત્રાનો બીજા ચરણની આજે શરૂઆત કરી.